પરમ આદરણીય સ્વર્ગસ્થ જીવુબા બાપુ જાડેજાના પચાસમી પુણ્યતિથિએ પિતૃવંદના અંતર્ગત સુખનું સરનામું સમારોહના અધ્યક્ષ સ્થાને બિરાજતા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, આપણા સમાજના વડીલ અને જેની સાથે અમારો એક કૌટુંબિક નાતો રહ્યો છે એવા પરમ આદરણીય શ્રી શંકરસિંહજી વાઘેલા સાહેબ, આદરણીય શ્રી હકુભા, રાજ્યસભાના મેમ્બર મહારાણા કેસરીદેવસિંહજી ઓફ વાંકાનેર, આદરણીય શ્રી રાજેન્દ્રસિંહજી, શ્રી કિરીટસિંહજી, મંચસ્થ મહાનુભાવો, જ્યેષ્ઠ શ્રેષ્ઠ મહાનુભાવો જે અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન છે, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના જ્યારે સભ્યો અહીંયા બિરાજમાન છે એ બધાને મારા વંદન. એક અદ્વિતીય કાર્યક્રમના આપણે આજે સાક્ષી બની રહ્યા છે. આત્મા પર આધારિત, સત્ય પર નિર્ધારિત અને સંવેદના પર સ્થાપિત ભારતીય જ્ઞાન પરંપરામાં સેવા, સ્નેહ, સન્માન અને સમર્પણનું મહત્વ અનેરું છે. હજારો વર્ષના વહાણા વાયા પછી પણ એ પરંપરા, આ પરંપરા આજે પણ એટલી જ પ્રસ્તુત છે. આત્મા, સત્ય, સંવેદના, અધ્યાત્મ, સુચિતારૂપ પવિત્ર જીવન, નૈતિક મૂલ્યો, જ્ઞાનની પવિત્રતા અને જ્ઞાનનું મહત્વતા અને એની મહત્તા આજે પણ એ જ છે. માનવી અને તેની માણસાઈના ઉમદા ખ્યાલોનું મહિમાગાન કરવા માટેનો આજનો આ પવિત્ર અવસર, એમાં સ્વયં ઉપસ્થિત રહીને સાક્ષી બનવાના અનેરા અવસરનો આપણા સૌને જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તેનો હું અતિ આનંદ, ગૌરવ અને ધન્યતા અનુભવું છું. આ ધન્ય ઘડીને હું વધાવું છું અને આપની સમક્ષ એક રાજવી તરીકે નહીં પરંતુ સમસ્ત પરિવારના એક સદસ્ય તરીકે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું.
જીવાતા જીવનમાં ઉભરતી અખંડ જીવનની શાશ્વતતામાંથી પ્રવાહિત થતા એક ધબકતા જીવન ઝરણાનું પાન કરીને જેને પોતાની એક આગવી ઓળખ અને આગવી પ્રતિભાનું નિર્માણ કર્યું હતું તેવા પરમ આદરણીય સ્વર્ગસ્થ જીવબા જીવુબા બાપુ જાડેજાના ઉત્તરાધિકારીઓ આદરણીય ભીખુભાઈ અને આદરણીય પ્રવીણસિંહજીએ પોતાના પિતાજીના પચાસમી પુણ્યતિથિએ પિતૃ વંદના હેતુ સુખનું સરનામું નું આયોજન ને એ માધ્યમ દ્વારા એક પોતાના સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાની સાથોસાથ ક્ષત્રિય સંસ્કૃતિ, શાસ્ત્ર પરંપરા, શાસ્ત્ર સંસ્કાર ઉપરાંત શાસ્ત્ર ધર્મ રક્ષણ અને પુનર્સ્થાપનનો એક અદ્વિતીય યજ્ઞનો આરંભ કર્યો છે. આજે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ આજે આખા દિવસમાં થઈ છે. અને જ્યારે હકુભાઈએ મને કીધું કે માંધાતાસિંહ આપને આ ફંક્શનમાં આવવું પડશે અને પ્રવીણસિંહજીનો પણ જ્યારે ફોન હતો ત્યારે મેં એમને કીધું કે આપને આદેશ કરવાનો હોય, કેમ કે ક્ષત્રિય સમાજનો પ્રતિનિધિ તરીકે રાજકોટની અંદર હું ત્યારે હોઉં ત્યારે એક મારી નૈતિક જવાબદારી છે કે સેવક ધુણિયા ગામની અંદર જ્યારે અહીંયા બહેનો અને માતાઓ જ્યારે ઉપસ્થિત હોય, જ્યારે દીકરીઓને ભણાવવા માટેની આપણી એક ચેષ્ટા હોય, જ્યારે દીકરીઓને આગળ વધારવા માટેનો એક આપણો અભિગમ હોય, ત્યારે આપણું જે સૂત્ર છે કે વિદ્યાદાન પહેલા પછી કન્યાદાન, તો ત્યારે હું હકુભા આપને કહેવા માંગુ છું કે આ ગામના દીકરી અને દીકરી દીકરાઓને પણ જ્યારે પણ આપણે જામનગરમાં ખૂબ સરસ સવલતો છે, પરંતુ રાજકોટની અંદર જ્યારે સ્કૂલ્સ અને કોલેજીસનો એક રાફડો ફૂટી નીકળ્યો છે ત્યારે અને રાજકોટ એક સ્માર્ટ સિટી તરીકે જ્યારે પ્રગતિ કરી રહ્યું છે ત્યારે ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના દીકરા દીકરીઓ આ ગામમાંથી જ્યારે પણ રાજકોટ આવવા માગતા હોય ત્યારે હકુભા જરૂરથી આપ મને કહેજો અને હું એના એડમિશન માટે મારી યથાશક્તિ હું પ્રયત્ન કરીશ. આજે આપણા માટે એક બહુ સારો દિવસ છે. આજે જેમ રાજેન્દ્રસિંહજીએ, શ્રી કિરીટસિંહજીએ અને બધા જ મારા પૂર્વગામી વક્તાઓએ બહુ બહુ ખૂબ સરસ વાતો કરી છે. ત્રણ પેઢીનો સંવાદ ખૂબ જ અગત્યની બાબત છે. Respect the roots and welcome the leaves, અદ્ભુત વાત છે. અને ત્યારે આજે આપણે વૃક્ષ વાવવા માટેનું અને વન નિર્માણ માટેની જે વાત આપણે આ ગામ દ્વારા, આ સંસ્થા દ્વારા, પ્રવીણસિંહજી દ્વારા, એક પિતૃવંદના દ્વારા આપણે જે કરવામાં આવી છે, ત્યારે મને કહેવાનું મન થાય કે વૃક્ષ એટલે શું? તો વૃક્ષ એ ઈશ્વરે માનવ જાત ઉપર વરસાવેલ આશીર્વાદનું એક સ્વરૂપ છે. માનવ જીવનની મૂળભૂત ઘણી સમસ્યાઓ એ વૃક્ષ પૂરી પાડે છે. આપણા શાસ્ત્રની અંદર એમ કહેવામાં આવે છે કે દસ કુવા બરાબર એક વાવ, દસ વાવ સમાન એક તળાવ, દસ તળાવ એટલે એક પુત્ર અને દસ પુત્ર સમાન એક વૃક્ષ. અને આજે એ વૃક્ષને વાવવાનો જે આપણે સંકલ્પ જે રીતે કર્યો છે, જે હકુભાઈએ આજે બે હજારથી વધારે વૃક્ષ અહીંયા વાવવા માટેની એક સંકલ્પના જે આપણા આપણા સમક્ષ રાખી છે, ત્યારે એમ કહેવાય છે કે જીવ અને વનનું મિલન, જીવ અને શિવનું મિલન એ પ્રકૃતિની ગોદમાં જ થાય છે. આજે આપણી ભાવિ પેઢીને આપણે એક સમૃદ્ધ અને શુદ્ધ પર્યાવરણ આપણે પૂરું પાડવું હશે તો વૃક્ષારોપણ સિવાય આપણો બીજો કોઈ ઉદ્ધાર નથી. આજે રક્તદાન શિબિર, જીવન રક્ષા માટે એક રક્તદાન શિબિરનું પણ આપણે આયોજન કર્યું. આપણે આશરે બસો બોટલ જેટલું પણ આપને આજે પ્રાપ્ત થયું. ત્યારે એમ કહેવાય છે કે આપણે ટેકનોલોજી ગમે એટલી આગળ વધી હોય, પરંતુ એક બૂંદ આપણે રક્તનું કરવા માટે આપણે સક્ષમ જ્યારે ન થયા હોય, અને આપણે એક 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 જે આપણી માન્યતા હતી કે આકસ આકસ્મિક સંજોગોની અંદર જ આપણને રક્તની જરૂર પડે, પણ એવું નથી. થેલેસીમિયા, હેમોફિલિયા જેવા આપણા દર્દીઓને રોજ જે રક્તની જરૂર પડતી હોય છે, ત્યારે every blood donor is a life giver. આજે આપ જ્યારે રક્ત આપો છો, આજે રક્તદાતાઓ જે છે એમને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન અને હું એ એમને પણ વંદન કરું છું કે આપ જ્યારે રક્ત આપો છો ત્યારે એક આપ આશા આપો છો, ત્યારે આપ એક જીવન આપો છો. એમ કહેવાય છે કે blood donation is a civic sacrament. રક્તદાન એ આપણો નાગરિક સંસ્કાર છે અને એ પણ આપે ખૂબ સરસ રીતે આજે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આ એક સુંદર પાવન ધરતી ઉપર આપે એનું આયોજન કર્યું છે. સંયુક્ત કુટુંબ વિભાવનાને સાકાર કરીને પચીસ વર્ષથી એક્યની ભાવના બળતર કરવા માટેના દંપતીઓનું પૂજન અને સન્માન, જ્ઞાન સમાન પરબ લાઇબ્રેરીનું નિર્માણ, ગ્રંથાલયનું નિર્માણ, એક પરિવાર, સંયુક્ત પરિવારની અંદર ચિંતન મનન, અને આપણે અનેકવિધ ચડાવ ઉતારની અંદર એકમેકનો સાથ આપીને દાંપત્ય જીવન જેનું અર્ધશતક પૂર્ણ થયું છે એવા વડીલોની વંદના અને ગૌસેવા માટેના અષ્ટકોણની રચના કરીને આદરણીય શ્રી ભીખુભાભાઈ અને આદરણીય શ્રી પ્રવીણસિંહજીભાઈ અને સમસ્ત પરિવારે જે પોતાનું એક સામાજિક અને સાંસ્કૃતિક ઉત્તરદાયિત્વ નિભાવીને અને આપે આ પહેલ કરી છે. એક આ ગામની અંદર એટલા એક અદ્ભુત ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા એક પૂર્વજોની અને પિતૃવંદના દ્વારા એની પુણ્યતિથિએ આપણે સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકીએ છીએ એનો એક રાહ ચીંધવાનું એ આ ગામે અને આપ બધાએ જે કાર્ય કર્યું છે એ બદલ હું પ્રવીણસિંહજીભાઈને, ભીખુભાઈને, આદરણીય શ્રી હકુભાઈને અને સમસ્ત આ ગામના નગરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું. હકુભાઈ, આપનો અને આખા પરિવારનો એક હું આભાર વ્યક્ત કરું છું કે મને એક આવવાનો મોકો મળ્યો. મને બહેનો અને માતાઓને, વડીલોને, ભાઈઓને અહીંયા મળવા માટેનો, એક પરામર્શ કરવા માટેનો મને એક અવસર મળ્યો. અને રાજકોટ આપનેથી કોઈ છેટું નથી. આપને જ્યારે પણ પધારવાનું થાય ત્યારે હું ઈચ્છીશ કે આપ ત્યાં પધારો. આપને ક્યાંય પણ આપને હું મદદરૂપ થઈ શકું તો આપના પ્રતિનિધિ રૂપે, આપના સમાજના એક ભાગ તરીકે હું રાજકોટની અંદર આપની રાહ જોઈશ, આપનું સ્વાગત કરીશ. અને અહીંયા ફરીથી અદ્ભુત રીતે એક કાર્યક્રમોની શૃંખલાની અંદર એક સમાજ સમાજ સેવાનું દિશા સૂચન કરવા માટે સેવક ધુણિયા ગામનું એક મહત્વ આજે એક પાસું રહ્યું છે, એને ફરીથી અભિનંદી અભિનંદ અભિનંદન પાઠવીને અભિવંદું છું. આપ સૌ અહીંયા બિરાજમાન છો. આપ આટલા સમયથી આપ જ્યારે બિરાજ બિરાજો છો ત્યારે આપનો સમય આપીને, આપનો અમૂલ્ય સમય આપીને, આપની ભાવના બેકરાર રાખીને આપે જે રીતે આ બધા જ આ ફંક્શન્સની અંદર અને આ કાર્યક્રમોની અંદર આપણે જે પ્રેરક બળ તરીકે આપ ઉપસ્થિત થયા છો એને ફરીથી નમન કરીને અને વિરમું છું. જય માતાજી.